પ્રભુ તમારા અંતરમાં વસો. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો શુભ સંદેશ સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ. ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, પિતાએ જેમ મારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે. મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહો. મેં જેમ મારા પિતાની આજ્ઞાઓ પાળી છે તેમ અને એમના પ્રેમની છાયામાં વસું છું તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે. આ મેં તમને એટલા માટે કહ્યું છે કે જેથી તમારો આનંદ, મારો આનંદ તમારો આનંદ બને અને તમારો આનંદ પૂર્ણતા પામે. મેં જેમ તમારો પર પ્રેમ રાખ્યો છે તેમ તમે પરસ્પર પ્રેમ રાખજો. એ જ મારી આજ્ઞા છે. માણસ પોતાના મિત્રો ખાતર પ્રાણ પાથરે આના કરતાં મોટો કોઈ પ્રેમ છે જ નહીં. મારી આજ્ઞા પ્રમાણે તમે ચાલો તો તમે મારા મિત્ર જ છો. હવે હું તમને મારા સેવક કહેતો નથી, કારણ પોતાનો માલિક શું કરે છે એની સેવકને ખબર નથી હોતી. પણ મેં તો તમને મિત્રો કહ્યા છે, કારણ જે કંઈ મેં મારા પિતા પાસેથી જાણ્યું છે એ જ બધું તમને જણાવ્યું છે. તમે મને પસંદ નથી કર્યો, પણ મેં તમને પસંદ કર્યા છે અને એટલા માટે તમારી નિમણૂક કરી છે કે તમે જાઓ અને સદા ટકે એવા ફળ આપતા રહો, જેથી મારે નામે જે કંઈક તમે મારા પિતા પાસે માગો તે તમને મળી રહેશે. મારી તમને એ આજ્ઞા છે કે પરસ્પર પ્રેમ રાખો. આ પ્રભુની વાણી છે. બાળકો, યુવાનિયાઓ, જોરથી બોલજો પ્રશ્નનો જવાબ. તમારા મમ્મી પપ્પાને તમે I love you બોલો છો? છોકરાઓ પપ્પાને કહો છો પપ્પા I love you? મમ્મીને કહ્યું છે I love you? ક્યારે? વર્ષમાં એક જ વાર. એક જ વાર ને? વર્ષમાં એક જ વાર. વારંવાર બોલો છો? ના. અને મા બાપ તમારા છોકરાઓને કહો છો બેટા I love you, બેટા લવ you બેટા કહો છો ખરા? તમે કહેશો એમાં શું કહેવાનું, એમાં શું કહેવાનું?
પત્નીઓ જમણી બાજુ છે ને, એ ઘરે હોય તો ક્યારે કહો છો "I love you, darling"? Father, એવું કહેવાય? છોકરાને કેવું લાગે? તમે કોઈ દિવસે તમારી અર્ધાંગીને કહો છો "I love you"? હા, ના? જ્યારે જરૂર પડે ત્યારે જ બોલો છો, ખબર છે. પાક્કા છાવાયા. આ જે ત્રણ જ અક્ષરો છે, આઈ, બોલો, "I love you", ચમત્કાર સર્જે છે. આ શબ્દો છે સામાન્ય શબ્દો નથી, ચમત્કારિક શબ્દો છે. આ શબ્દોથી ઘણી ઘણી સમસ્યાઓનો ઉકેલ આવે છે. આ ત્રણ શબ્દોથી શરીરમાં એક જાતની ઉર્જા ઉત્પન્ન થાય છે. આ ત્રણ શબ્દોથી મન પ્રજ્વલિત થાય છે. આ ત્રણ શબ્દો તમને એક બનાવી રાખે છે, અખંડ બનાવી રાખે છે. આ ત્રણ શબ્દો તૂટેલું છે એ સાંધે છે અને વધારે તૂટવામાંથી આ ત્રણ શબ્દો બચાવે છે. આ જે આઈ લવ યુના ત્રણ શબ્દો છે, એ ત્રણ શબ્દો જે નિરાશ, હતાશ, જીવનમાં કોઈ રસ જ નથી રહ્યો એવા લોકોને તમે જીવવાનું બળ પૂરું પાડો છો. આ ત્રણ શબ્દો મરેલા છે અને જીવતા કરે છે. હતાશ થઈ ગયા છે એનામાં એક નવી આશાનો સંચાર કરે છે. આ ત્રણ શબ્દોથી જીવન સુંદર સુંદર લાગે છે, જીવવા જેવું લાગે છે, કાયમ માટે જીવવા જેવું લાગે છે આઈ લવ યુથી. અને આ ત્રણ શબ્દો બોલવા માટે આપણી સંસ્કૃતિએ જાણે કે કંઈક પાપ કર્યું હોય એવા ભાવ આપણને મૂક્યા છે અને એટલા માટે આવું તો બોલાય, આ તો આપણી સંસ્કૃતિમાં નથી. કોઈને પ્રેમ કરીએ છીએ, એ કુટુંબીજનો કે ફ્રેન્ડ કે પતિ કે પત્ની કે બાળકો કે મા બાપ કે દાદા ને દાદી, એક સુંદર અહેસાસ અંદર થાય છે, I am lovable. એ વાત સાચી કે આપણે આ શબ્દો બોલતા નથી, પણ આપણા વ્યવહાર દ્વારા કહી દઈએ છીએ કે આઈ લવ you. કે ઘરમાં કોઈ માંદું હોય અને એની સેવા ચાકરી કરો, એ સેવા ચાકરી દ્વારા કહી દીધું છે આઈ લવ you.
ઘરમાં કોઈ એકલું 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 રહેતું હોય, અતડું અતડું રહેતું હોય, અને પછી તમે જઈને બેસો, જોડે બેસો, પેલું અતડું અતડું આઘું ખસે અને તમે આગા આગા એની જોડે ખસો અને તમે કહો છો કે તને એકલી નહીં મૂકું, તને એકલો નહીં મૂકું. કહી દીધું I love you. કામ કરીને થાકીને એ ઓફિસમાંથી, એ ફેક્ટરી કે કારખાનામાંથી થાકીને આવ્યા અને ગ્લાસ ભરીને, પાણીનો ગ્લાસ લઈને સામે આવે ને બારણું ખોલે, આવી ગયા. એ આવી ગયા નહોતું, I love you કીધું છે આવી ગયામાં. પત્ની બીમાર છે અને તમે કહો છો કે આજે તારે રસોડામાં રજા, આજે તારે ઝાડુ પોતુમાંથી રજા, તું આજે આરામ કર, બીમાર છે, આરામની જરૂર છે. તમે કહી દીધું છે I love you. અને આ શબ્દો છે એ દીપક છે, આ જે શબ્દો છે એ ઓઇલ છે, આ જે શબ્દો છે એ ઉર્જા છે, આ જે શબ્દો છે એ ભવિષ્ય છે, ભવિષ્ય છે ને ભવિષ્યને ગળે છે. જ્યારે I love you સાંભળીએ છે ત્યારે માત્ર શબ્દો નથી સાંભળતા, કોઈ વ્યવહાર દ્વારા કે છે મેં હું ના, ત્યારે મેં હું નામાં એક તમને ખાતરી આપે છે કે you are important to me, તમે મારા માટે અગત્યના છો, તું મારા માટે અગત્યની છે, You are precious to me, મારા માટે તું કિંમતી છે, મારા માટે તું અમૂલ્ય છે. આ શબ્દો દ્વારા, આ વ્યવહાર દ્વારા એ વ્યક્તિને કહે છે you are lovable, you are lovable. આ અગત્યનું ફિલિંગ છે. I am lovable, હું પ્રેમને પાત્ર છું, હું પ્રેમને લાયક છું. અને આ દરેકે દરેક વ્યક્તિ, દરેકે દરેક વ્યક્તિ, નાની હોય મોટી હોય, દરેકે દરેક વ્યક્તિની આ ઝંખના છે કે એને અનુભવ મળે, એને ભરોસો મળે, એને ખાતરી મળે, એને અશ્યોરન્સ મળે. કયું અશ્યોરન્સ? I am lovable, હું પ્રેમને લાયક છું. અને આ જે આવું થશે ત્યારે સ્વર્ગ પૃથ્વી ઉપર ઉતરી આવશે. હે મારા બાપમાં કહીએ છે, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તારી ઈચ્છા પૂરી થાવ. પણ જ્યારે આપણે આ જે કરીએ છીએ, એકબીજાને આ લાગણી આપે છે કે yes, you are lovable, you are important to me, you are so good, I am so happy with you, you are precious, કિંમતી છે મારા માટે.
અને આવું થશે ત્યારે એ અંદર સ્વર્ગ મળશે, સ્વર્ગનો અનુભવ થશે, એ કુટુંબ સ્વર્ગ બનશે, એ સમાજ સ્વર્ગ બનશે. અને જો એ સ્વર્ગથી આપણે, આપણું કુટુંબ, આપણો સમાજ દૂર છે, તો એનો અર્થ કે આપણામાંથી મોટા ભાગના, કદાચ કહીશ કે બધા જ અંદરને અંદર અનુભવીએ છે કે I am not complete, હું અપૂર્ણ છું, હું હજે પૂરેપૂરો પ્રેમને લાયક નથી, હું હજે પૂરેપૂરી પ્રેમને પાત્ર નથી, કંઈક મારામાં ખૂટે છે, કંઈક મારામાં ખૂટે છે. અને આ આપણે અનુભવી રહ્યા છે, અનુભવ આપણને આપવામાં આવી રહ્યો છે, આપણે માની પણ રહ્યા છે કે I am not good enough to be loved, I am not good enough to be loved. અને અહીંયા સમસ્યાઓ શરૂ થાય છે. એ કૌટુંબિક સમસ્યા હોય, એ જીવનના અસ્તિત્વની સમસ્યા હોય, એ જીવનના મકસદની સમસ્યા હોય, એ સાયકોલોજીકલ ડિસઓર્ડરની સમસ્યા હોય, અહીંયાથી શરૂ થાય છે. I am not good enough to be loved, I am not worthy to be loved, I am not important, I am not good enough. આ એટલા માટે જ, અને પ્રભુએ શું કહ્યું છે? આ મેં તમને એટલા માટે કહ્યું છે કે મારો આનંદ તમારો આનંદ બને. આ મેં તમને એટલા માટે કહ્યું છે કે મારો આનંદ તમારો આનંદ બને અને તમારો આનંદ પૂર્ણતાને પામે. ઈસુ 10:10 યોહાનમાં કહ્યું છે, હું આવ્યો છું એટલા માટે કે જીવન મળે, ભરપટ્ટે મળે, ભરપટ્ટે જીવન, છલકાતું જીવન, આનંદથી, ખુશીથી. તમે કહેશો કે અમને આનંદ તો મળે છે, પરીક્ષામાં પાસ થયા આનંદ મળે છે, કોઈએ પીઠ થાબડી આનંદ મળ્યો, આપણી સ્ટેજ ઉપર આપણને બોલાવ્યા અને બે સારા શબ્દો કહીને બહુમાન કર્યું, આ આનંદ મળ્યો છે. પૈસો કમાયા, આનંદ મળ્યો છે. ઘર તો આવ્યું, આનંદ મળ્યો છે. વ્હીકલ લાવ્યા, ફોર વ્હીલર, ટુ વ્હીલર, સારામાં સારું, આનંદ મળ્યો છે. પણ આ જે આનંદ છે એ બહારથી આવેલો છે. જે બહારથી આવે છે એ કાયમી નથી, જે અંદરથી સ્ફુરે છે એ કાયમી છે. બહારથી આવે છે એ આખરે આનંદની વિરુદ્ધનો શબ્દ છે, સંતાપ લઈને આવે છે. એ પૈસો પાછળ સંતાપ ઊભો કરશે, એ વાહવા સંતાપ ઊભો કરશે, એ પદ અને હોદ્દો અને એ માન અને સન્માન એ પાછળથી સંતાપ ઊભો કરશે. પણ જે અંદરથી જે સ્ફુરે છે એ કોઈ લઈ શકે એમ નથી. અને એ જે અંદરથી સ્ફુરે છે એ ઈસુ આપે છે. હું મારો આનંદ તમારો આનંદ બને. એ બાહ્ય બાબતો ઉપર આધારિત નથી, બાહ્ય વસ્તુઓ ઉપર આધારિત નથી. પણ આપણે ભૂલ કરી દીધી છે, એ આનંદને બહાર શોધ્યો છે.
આપણે ભૂલી ગયા છે કે પ્રેમ આપણને આનંદ આપે છે. માત્ર ને માત્ર પ્રેમની અનુભૂતિ આપણને એ અહેસાસ, આનંદનો અહેસાસ કરાવે છે. આપણે જ્યારે કોઈને પ્રેમ આપીએ છીએ ત્યારે એ આનંદ છલકે છે. આનંદ આપનાર એના મોં પર સ્મિત હોય છે અને એ પ્રેમ મેળવનાર એના મોં પર સ્મિત હોય છે. આ સ્મિત આપનાર અને લેનાર, પ્રેમ આપનાર ને લેનાર બંનેને મળે છે. આ સત્ય ભૂલી ગયા છે. ભૂલી ગયા છે કે જેમ હું પ્રેમની ઝંખના રાખું છું એમ દરેકે દરેક વ્યક્તિ પ્રેમની ઝંખના રાખે છે. દરેકે દરેક વ્યક્તિ પ્રેમને લાયક, પ્રેમને પાત્ર છે, પ્રેમને ઝંખથી. We are born to love and to be love. આપણો જન્મ જ એટલા માટે થયો છે કે આપણે પ્રેમ કરીએ ને પ્રેમ મેળવીએ. આ સત્ય ભૂલી ગયા છે. પ્રેમ કરીએ જ છે, હા, વસ્તુઓને પ્રાણીને, વસ્તુઓને પ્રાણીને, કૂતરુંને બેટા બેટા કહો મને વાંધો નહીં, પણ છોકરાને પણ બેટા બેટા કહેજો. કૂતરાને વહાલ કરો વાંધો નહીં, પણ છોકરાને હાડે હાડે ના કરતા. જેને પ્રેમ કરવાનો છે એને પ્રેમ કરજો, અને જેને ગમે છે, I like you, I like you અને I love you બંને ફેર છે. વસ્તુ, I like ice cream, I like my ગાડી, I like my dog, I like my son daughter, no, I love my son and daughter. ભેદ પાડવાની જરૂર છે, તો જ ઈસુનો આનંદ આપણો આનંદ બનશે અને આપણા આનંદમાં જે કંઈક અધૂરપ છે એ પૂર્ણતાને પામશે, આપણો આનંદ પૂર્ણ બનશે. મારા વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુએ બહુ સુંદર વાત કરી છે કે મેં જેમ તમને પ્રેમ કર્યો છે, મેં જેમ તમને પ્રેમ કર્યો છે, અને એણે આપણને કેવી રીતે પ્રેમ કર્યો છે એણે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે મેં તમને મિત્રો કહ્યા છે, મેં તમને મિત્રો કહ્યા છે. અને આ મિત્રો વચ્ચેનો જે પ્રેમ છે એ સમાનતાને વરેલો પ્રેમ છે. પતિ પત્નીને કહે છે I love you, પણ એ કહે છે કે હું પત્ની કરતાં મોટો છું, હું પત્ની કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ છું, તો એમાં પ્રેમ નથી. જ્યારે પતિ એ મિત્ર બની રહેશે પત્નીનો અને પત્નીને એ પતિ મિત્ર બની રહેશે, એ તમારો છોકરો મા બાપનો મિત્ર બની રહેશે અને મા બાપ બાળકોના મિત્ર બની રહેશે, તો એ મૈત્રીભર્યો સંબંધ છે. જ્યાં કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી, કોઈ મોટું નથી, કોઈ નાનું નથી. અને આવો પ્રેમ પ્રભુએ કર્યો છે.
હું ગુરુ હોવા છતાં મેં તમારા પગ ધોયા છે. આ ઈસુનો પ્રેમ. ક્રૂસ ઉપરથી કહે છે, આ લોકોને માફ કર, આ તારી માં, આ તારો દીકરો. આ ઈસુનો પ્રેમ. અને આવો પ્રેમ કરવા માટે ઈસુ આપણને આમંત્રણ આપે છે. જો આ પરસ્પર પ્રેમ રાખીને પ્રેમ રાખીશું તો આપણે એ ઈસુની છાયામાં, ઈસુના પ્રેમની છાયામાં વસવાટ કરીએ છીએ, માની લેવું. પણ જ્યારે એ આપણામાં પ્રેમ નથી ત્યારે એ છત્રછાયાની બહાર જઈને આપણે જીવન જીવીએ છીએ. ઈસુના પ્રેમની છત્રછાયાની બહાર આપણે ક્યારેય આનંદ ખુશીમાં રહી શકવાના નથી. મારા વાલા ભાઈઓ અને બહેનો, અધ્યાત્મ જે આપણે કહીએ છીએ ધાર્મિકતા, સાચી ધાર્મિકતા આ છે, આ છે સાચી ધાર્મિકતા આ છે. જરૂર છે મેળાવડાની જરૂર છે, ભક્તિઓની જરૂર છે, રિટ્રીટોની જરૂર છે, આરાધનાઓની જરૂર છે, યાત્રાઓની જરૂર છે, બધાની જરૂર છે. પણ સૌથી મોટામાં મોટી જરૂરિયાત છે પરસ્પર પ્રેમ રાખો. જો તમે મારી આ આજ્ઞા પાળશો તો તમે મારા શિષ્યો છો, તો તમે મારી છાયામાં વસો છો. પ્રભુને કહીએ, અમને દોરી જાઓ, પ્રેમના પંથે દોરી જાઓ, અમને બનાવો, પ્રેમ બનાવો, અમે પ્રેમ બની રહીએ. એ માટે તમારો આત્મા સતત અમારું ઘડતર કરતા રહેજો.